સરસ મજાની પ્રસાદી આપે છે ભાઈ. અને જો આ અમારા કલાકાર છે હો, આ ભાઈ છે ને ઈ કલાકાર છે. જો અહીંયા સરસ મજાની નાના બાળકો માટે એક્ટિવિટી છે, જો મસ્ત મજાની. આ ભાઈ વાંસળી વગાડે. હાલો તમને બતાડું કેટલા અવાજ કાઢે. તો મિત્રો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ મેળામાં. તો જો અમે મંત્રેશ આવી ગયા છીએ મેળામાં. તો તમે મેળો ચાલુ થઈ ગયો છે ને મેં રામાપીરના મંદિરે ઇન્ટ્રો ચાલુ કર્યો અને વરસાદ આવે છે ફૂલ ધમધોકાર. તો હાલો મેળામાં જઈએ ને તમને સંપૂર્ણ વ્યૂ બતાવું મેળાનો. શું ભાવ છે મોટા આનો? આનો શું ભાવ છે?
500 નો જોટો છે.
500 નો જોટો. તો જે કોઈને લેવો હોય એ મને કહેજો, બરોબર? જો મેળાની શરૂઆત થઈ ગઈ છે અને હું ને આમ બધા હવે અમે જઈશું. તો જો મેળાની શરૂઆત થઈ ગઈ ને મેં કરી દીધો છે બ્લોગ ચાલુ. આયા જો તમે, મસ્ત મજાના થાંભલા છે, વાસણ. અને વરસાદ આવે છે એટલે બધા પ્લાસ્ટિક છે વગેરે વગેરે બધું નાખી દીધું છે. અને ડીજે ચાલુ છે એટલે કોપીરાઇટ આવશે, તોય તમને બતાવું. હાલો સોંગ બાબત જોઈ લેજો. જો અહીંયા ગાયો માટે છે, ગૌશાળામાં ફળો ઉઘરાવે ને એ જો તમને હું દેખાડું ધ્યાન રાખજો.
એને મોક્ષમાં જાઓ મારા પુત્ર. જય મામાદેવ.
જો તમે
100 રૂપિયા. વાહ મારા દેવી પુત્ર વાહ.
પાવન ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ છે.
એ મામાદેવ, એ એની રક્ષા કરજે.
અને જો તમે બધા ભાઈઓ ફાળો ઉઘરાવે છે અને અમે મેળાની મોજ માણીએ વરસાદ સાથે.
એના પિતૃ એના દીને 100 રૂપિયા મારી બેન દે. 50 રૂપિયા.
હા ભાઈ વાંસળી વગાડે. હાલો તમને બતાડું કેટલા અવાજ કાઢે. જો રવિડો આવી ગયો, ભેગો થઈ ગયો. કયો અવાજ નીકળે? વગાડો તો વગાડો. હાલો ઓકે ભાઈ, મસ્ત મજાનું વગાડ્યું. વગાડવાની ના પાડતો હો કે હું રવિડા ના પાડતો ને પર એને વગાડી લીધો. હાલો હવે મોજ માણીએ મેળાની. જો અહીંયા સરસ મજાની નાના બાળકો માટે એક્ટિવિટી છે, જો મસ્ત મજાની. આટલો પુલ ભરેલો છે આખો ને સામે છે સગડોળ, મસ્ત મજાનું. જો તમે બાળકો કેવા મોજ માણે છે. જો અમે આટો ફરીને વહી આવ્યા, ઓલી સાઈડ હતા ત્યાંથી આ સાઈડ વહી આવ્યા ને હાલો તમને શીતળાઈ માના દર્શન કરાવું, તો દર્શન કરી લો બધા.
તો તમે દર્શન બર્શન કરી લીધા હશે શીતળાઈ માના અને મેળો પાછું ચાલુ કરી દીધું છે. ફાઇનલી અમે અહીંથી અંદર ગળી ગયા છીએ ને હવે ચાલુ થાય ને આ બધું આ એ નાના બાળકોની જ એક્ટિવિટી છે તમામ. તો હાલો તમને બતાવી દઉં. બાળ મિત્ર મંડળ થલસર હાલ આનંદ. એમાં જો સરસ મજાની પ્રસાદી આપે છે ભાઈ. આ જો આ અમારા કલાકાર છે હો, આ ભાઈ છે ને ઈ કલાકાર છે. જો તમે સરસ મજાની પ્રસાદીનું આયોજન કરેલું છે, તો આવતા જતા પ્રસાદી લેતા જાય. તો મિત્રો જો મેળામાંથી વહી આવ્યા રિંગ રોડે. જો તમે મસ્ત મજાનો રિંગ રોડ છે અને અમે આવી ગયા છીએ વૃંદાવને. જોવો તમે વૃંદાવને અમારે રવિડો મંચુરિયન પાર્સલ કરાવવા ગયો છે. મંચુરિયન અને શું કહેવાય પાવભાજી લેવાની છે. ને આ છે મારી ગાડી. તો રવિડો લેવા ગયો છે. તો હાલો આપણે હવે લેવા જવાની છે પાવભાજી. તો રવિડો ઓર્ડર દઈને વહી આવે ને પછી આપણે જઈએ, બરોબર? તો જો રવિ આવી ગયો અને હાલો હવે આપણે જઈએ પાવભાજી લેવા. તો જો પાવભાજી લઈ લીધી. ટાઈટ કેવી લાગે?
ફૂલ.
કેવી ટાઈટ લાગે?
બહુ લાગે છે.
બે ટાઈટ લાગે છે, બે થથરીએ ને વરસાદ આવે ઝીણો ઝીણો. જોવો તમે સર્કલ હતું મસ્ત મજાનું. અને કાલે આપણે 5 વાગ્યાનો બ્લોગ અહીંયા આવશે. તો હાલો હવે પાવભાજી લઈ લીધી ને હવે જઈએ આપણે. તો મિત્રો જો ફાઇનલી પોગી ગયા ઘરે અને જો તમે વરસાદ આવે છે મસ્ત મજાનો, મસ્ત મજાનો વરસાદ આવે છે. ને હવે હું કરું બ્લોગ એન્ડ. તો જુઓ ગરદી બહુ હતી, વરસાદે બહુ આવતો હતો, એટલે કાંઈ મેળાનો બહુ બ્લોગ શૂટ કર્યો નહીં. પછી પાછળ આપણે Lifestyle નો પણ બ્લોગ થોડોક નાખી દીધો રાતનો, તો જોઈ લેજો. મોજ આવી હોય તો એક નાની એવી લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને જય શીતળાઈમાં કોમેન્ટમાં લખી દેજો અને વિડીયો બધાને શેર કરી દેજો, એટલે આપણને મોજ આવે, તમને મોજ આવે અને વિડીયો જોતા રહેજો. મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.